Welcome to our channel. તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ફાઇનલી ઘણા દિવસો પછી આપણે બ્લોગ નાખી દીધો છે. તો હમણાં હોળી ગઈ, આપણે સિદ્ધાર્થની વાળ પણ ગઈ. મેં કીધું હતું કે હું બધી દેખાડી આની પહેલાંના બ્લોગમાં, પણ હું કોઈ પણ દેખાડી ન શક્યો. અમે હોળી રમતા તે પણ ન દેખાડી શક્યો, સિદ્ધાર્થની વાળ પણ ન દેખાડી શક્યો. ચિંટુની ગલતી થઈ ગઈ, બહુ મોટી ગલતી થઈ ગઈ. મારો બેસ્ટ કન્ટેન્ટ મળી ગયો હતો, બટ હું વ્લોગ મારી મોજમાં ને મોજમાં વ્લોગ જ ન શૂટ કરી શક્યો. અમારા ઘરે લાઇટ છે જ નહીં, કેમ કે અહીંયા એક સબસ્ટેશનમાં ભડકો થયો અને અમારી મોટર ચાલુ હતી એ તેમાંય ભડકો થયો. આગળ આ લેન ચાલુ કરવા ગયા ને તે આમાં કંઈક થયું ભડકા જેવું. એ કંઈક લાઇટ તો છે પણ આપણે સ્વિચ પાડી દીધું, કેમ કે કંઈ વધારે થયું તો પછી સહેવું પડે. અત્યારે લાઇટ વહી ગઈ છે અને લાઇટ તો સવારની જ નથી, કંઈક પ્રોબ્લેમ થઈ ગઈ છે અહીંયા. તો આપણે કંઈ ચાલુ પણ નથી થતું, પંખો કે કંઈ પણ નથી ચાલુ થતું. આ સ્વિચ દબાવ્યું તો ભડકો થયો તો હમણાં થોડીક વાર પહેલાં. કંટાળી ગયો છું તો, કેમ કે લાઇટ નથી અને ગરમીમાં અહીંયા પસીનો પસીનો થઈ ગયો છું ને મોબાઈલમાં બેટરી પણ નથી. હું ત્યાં લાંબા બ્લોગ બનાવીને થોડોક તો બોર થઈ ગયો છું. તો હવે મને ઈચ્છા એવી છે કે કાલથી આપણે મિની બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. તો કાલથી મિની બ્લોગ આવી જશે થોડા થોડા. અત્યારે આપણે રેડી થઈ ગયા છે, તો આપણે જઈએ છીએ આપણે માતાજીના મંદિરે, મા ભવાની માના. તો આપણે દરિયે બીચ પર પણ જવાનું છે. તો ચાલો, ફટાફટ આપણે નીકળીએ. આપણે ફોર્મલ પેન્ટ પહેરી છે, બ્લેક શર્ટ, આપણી પાસે ઘડિયાળ છે. તો ચાલો, ફટાફટ નીકળીએ. સો ગાઈસ, અત્યારે આપણે બીચ ઉપર આવી ગયા છે. આપણે પાછળ છે રાજાનો મહેલ.
આજે એલા ફોટા
બહુ ઠંડો પવન આવી રહ્યો છે. આપણે અત્યારે દરિયો છે. ઘર તરફ આપણે જઈએ હવે. હવે આપણે ઘરે જવાનો ટાઈમ છે, ચાલો ઘરે જઈએ. તડકો છે આજે બહુ જ. અહીં તો જંગલ જ જંગલ છે, આપણે પાછળ તો જંગલ છે. કેટલા ઝાડવાના છે અહીંયા બધે સમુદ્ર કિનારે, સમુદ્ર કિનારે તો સમુદ્રની થોડીક બાજુમાં આ કંઈક ઝાડવું છે. આ વી શેપનો બને છે આ ઝાડવું. આપણા નવાબ, જુનાગઢના નવાબ મોહમ્મદ ખાનના મહેલનો વ્યૂ પાછળથી છે. મહેલનો મેઇન એન્ટ્રેન્સ અહીંથી ચાલી રહ્યો છે ગ્રાઉન્ડમાં. આવી ગયું આપણે જૂન ભવાની માનું મંદિર. આપણે પહેલાં જ શરૂઆતમાં આપણે જઈ આવ્યા હતા માતાજીના મંદિરે, ત્યાં મેં બ્લોગ શૂટ નહોતો કર્યો. અહીંયા જો આજે કંઈક પ્રસંગ છે, કોઈકની ઉજવણી છે, એટલે કેટલી ગાડી પડી છે અહીંયા.
તો ગાઈસ, અત્યારે આપણે જમી પણ લીધું છે અને આપણે ફરીને આવ્યા એટલે થોડાક થાકી પણ ગયા છે. તો આજના વ્લોગમાં આટલું જ. મળીએ જલ્દી નેક્સ્ટ વ્લોગમાં. વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. અને કાલથી આપણે થોડાક દિવસો સુધી કા જેટલા નખાશે તેટલા મિની વ્લોગ્સ નાખશું.